લે વાઘો,
હા,
આ ઢોરા ચમ આજ ભૂસ્યા છે બધા?
ઢોરા પણ સારા જ હમુરદી નહીં.
એટલે સાર પણ આ ગોજી ગોજી નાશ કે થોડું હોય છે.
સો વાજાનો બેઠો હતો દાંતેડી લઈને, તો આ તાણી આટલી સાર ભેગી કરી હે.
એટલે સો વાગે ઉઠાય આપણે.
સો વાગે નહીં, ત્રણ વાગે ઉઠવું હોય, ભેહો નહીં દો તો બધી એ ડેરી દૂધ ભરા કલાક તો ડેરીમાં થાય હે.
લે તારી મારો આ તો ગજબ કરી, બધા ઢોરા ડુબળા પડ્યા છે. લ્યા
તો ઓછા કરી દો કે મારું મોત થઈ જાય હું આમાં તો સાર નહીં હમુરદી.
લે ઓછા કરાતા હશી, પછી તું શું કરે? અમે તારે બીજું શું કોમ હોય છે?
માર પણ તો માં હું એકલો જ એટલો પહોંચી વળું તાણ પછી કોક હાથી રાખો.
એટલે હાથી ના રખાય, આ તો આપડે બધું કમે કમે પછી હાથી ના હાલવાનું વાત કરું છું. આ આપણે આ તું નરવો હોય છે આખો દાડો, આ ઢોરોનું કરે છે
ચો નરવો રહું તું આખો દાડો, ખાવાનો ટાઈમ મને નહીં મળતો.
એ તો ખાઈ લેવાનું વહેલા મોડું ટાઈમ કરીને તો તારની કમત ચાર કમા પછી વાત કરો છે.
ડેરીનો પગાર આવ્યો?
ના, એ પગાર નહીં આવ્યો.
પગાર આવે તો મને લુગડા લેવા પૈસા આલજો હો, દિવાળી આવે એટલે.
લુગડા ચો વાત કરે, આજ બે ભેહો રાખીને આવ્યો હું અસલ. એટલે એ ભેહાના દિવાળી ભરી દઉં, બે ભેહો લાવી દઉં કાલ બાદ.
લુગડા હમુરદો નહીં ભાઈ, મારા જોડે એક એક જોડી પહેરવા નહીં હવે.
આ તો લુગડા તો તારે દિવાળી પાસે લઈ આલું હારે હેઠ.
તમે ઉભા રહ્યા, તમે ટેકો કરાવો તો ના આવતા હોય તો બે ચાર ભેહો ના દો. હું કેટલો દો, મોડું થઈ જાય દૂધ ભરાવાનું.
અને પેલા ઉનાળામાં એક જોડ લઈ આલ્યા તો એ મેળ લીધા.
એ તો તૂટી ગયા ચો, એક દોડ હતા ઉનાળા લઈ આલે લઈ આલે ફેર ચો લઈ આલે.
હારે તો પછી લઈ આવી છે, પણ આ તું ઢોરમ થોડું ધ્યાન વધારે આલ. શું કેવું?
સારું હારું.
હજુ બાપડા ભૂસે મરે છે બધા.
વાઘુબા, ઓહો, તમે આ ચો ઘડી સાલ લે હો યાર.
હા બલ્લુભાઈ, સાર તો લેવી જ પડે ને યાર. તાણ
જાણ હોય તાન તમે ભેંસમ ને ભેંસમ વેટાયેલા હોય. કોઈ દાડો ગોમેત્રું કરો
ગોમ જાવું મને ગમતું જ નહીં, ના ઢોરા આટલા હોય શું ગોમ દવાનું પેલું થાય યાર.
ગમતું ને એક જવા નહીં દેતા.
ના ના હું જ નહીં થતો કી મને ઘણી વાર, પણ મન નહીં ગમતું બાર.
એટલે તમે હાવ મને તો ચો મોણો યાર, મોણો જો અમે ચેલા ત્રણ લુગડે ટેસ્ટ પર હશે. કોઈ રીતનો કદી તમે જેટલા ટાઈમથી ભાળો ને તાણ ભેંસનું સોણ ભરતા હોય ના કરતા હોય પેલો તમારો ભાઈ ચો હેટી ગેટી ફરે.
એ તો મોટા એ તો ફરી જ નહીં યાર, બધે હગવાલા બધે વધારે દવાનું હોય.
એટલે પણ મારી વાત એમ નહીં, તમારું કદી એને કોઈ વિચાર્યું કે લાવવાના શું ફરસે તો ઓઢો ફરસે ચોય હગું લાવે.
હગા તો લાવે પણ ગમતું નહીં યાર.
જો આપણા ગામના બધા છોકરા પરણી ગયા, તમે એકલા વટાશો ખાલી.
ના ના, હગા લાવે ઘણા પણ એ ગમે ના તો પછી એ શું કરે?
એવું નહીં વાઘુબા, તમે યાર મારી વાત સમજતા નહીં. તમારા ભાઈને થોડી લાલચ પેટી છે યાર. કેવી લાલચ કે જો તમને પરણાઈ દી કદાચ થઈને પરણાઈ દી, તમે એની જમીન તમારે દસ વીઘા જમીન ખરી કે નહીં? બે જમીનમાં ભાગ પડે કે ના પડે? પૈસામાં ભાગ પડે, વળી પાછું તમને ઘર અલગ કરી આલવું પડે. આ બધા માટે થઈને તમારે મને કે જો અને હું પરણી દઉં, અરે મજૂરી મને કરશે નહીં, મારે ભેંસનું કામ કરવું પડશે અને બધું મજૂરી લાઈન કામ કરાવવું પડશે. તમે હા બુદ્ધિ ના આવીને ચો ઘડી મજૂરી કરશે, મારું એમ કહેવું છે.
જમીનનું તો છે ના પાડે, આ બધું આ મારું જ છે કે છે મને કશું કે અમે.
એટલે મારી વાત જ તમે નહીં સમજતા. તમે થોડું થોડું એમ કે તમે હગાની વાત કે મારે હગું કરાવો, ગમે તે પૈણવા કરો, નોખું રહેવાનું કરો, નકર તમે બરબાદ થઈ જાઓ.
હગા તો પણ હગા કોઈ ના કોઈને ના ગમે તો કોણ કરે? કોઈ ઘણી વાર જોવા આવે લ્યો.
પોત્રી વર્ષ હગું જ નહીં ગમ્યું હોય.
આ બે દાડા ચેડે ચોક ગયા હતા ને તે કઈ ના આયા, મને કહેતા હતા મને બે દાડા ચેડે જોવા આવવા નહીં મહેમાન.
તમે સમજતા નહીં. એટલે એ લાલચુ માણસ છે, હું ઓળખું છું યાર હમી રીત. આ તમને કીધું તમારી મરજી બાકી.
એવો નહીં યાર, અમાર ભાઈ નમી ના ઓળખતા હોય.
હાર ઉપાડીને ફરતા હેડો તાર, બીજું તો શું થાય.
ફોન આયો મારો બેટો. હાલો, હા બોલો બોલો. ઓવે, અને મેં પેલી વાત કીધી હતી આનું શું કર્યું? આપડા મારા ભાઈ બોલે. હા ઓવે, હવા હવારે આવો છો? અત્યારે આવો છો એમ? હા તો હવે એક કામ કરજો, ડાયરેક્ટ આપણે કુવા ઉપર જ આવજો. ઓવે ભાડું છે ને, ઓય સીધા નેળીએ નેળીએ હેડે આવજો, કુવે જ આવજો ડાયરેક્ટ. હા હા હું કુવે જ છું. સારું સારું હેડો. એ સારું. અલ્યા વાઘો, વાહ વાત કહું, હું શું કહું તને ખબર છે કે જા તૈયાર થઈ જા ગાયો કા
કેમ
મહેમાન આવે છે અત્યારે જોવા તન.
અત્યારે આવે
ઓ તો તું ગાયો કા તૈયાર થઈ જા, લુગડા બુગડા બદલી નાખે.
તો લુગડો તો આટલા જ નહીં બીજો.
હા તો લુગડા ના હોય તો માથામાં પોણી બોણી રેડે ને થોડુંક માથું ચોખ્ખું કરી નાખ જાય જાય તારે એટલો ઓળ પડી જાય તો આ વહુ આવી જાય, તારો થોડો કોમમાં ભાગીદાર થઈ જાય. આ તું એકલો થાકી રહેશે ને એટલે થાકી ના હો હેડ, એટલી વહુ આવી જાય તો હાથ હાથ કરીને ટેકો થાય, કોઈ હાથી ના લાવવો પડે. હો એટલે આ
છે એટલે બહાર નથી માણસો પણ કે આટલું ફાઇન રહીને કરાવી દો.
હા, ના ના વાત સાચી છે.
એટલે આ તો વળી તમે વાત સીધા કરી દીધી, મેં કીધું આપણે નજર નાખતા આવીએ હે,
હા
અને એને જેવું જોતું તેવું જ મળ્યું.
અને એવું મળ્યું છે.
ઓય, આ કોમમાં તો તમારે જોવું નહીં પડે, તો હું કહી આલું તમે.
એટલે થોડી એને ભેંસો રાખે તો હાથે શું કે તો ભેંસોનું પાછું બધું કરે.
હા, એ ઉભો થા, મેં એમને પાણી પાય, પાણી પાયું નહીં હજી.
તો તો આપણે નવા ફાઇનલ કરી જ નાખીએ.
હા તો બરાબર, તમને જેમ યોગ લાગે એમ.
તાણ વાત સાચી.
વાત સાચી છે.
હા
અને પેલા ભાઈએ તો આપણને છૂટ આલી દીધી છે અને આપણને એ બેઠું છે.
તાણ તાણ
ભાઈ થોડી સુખી થતી હોય તો આપણે
અને જો ભાઈ બીજું કે મારા હોમે કદાચ થોડી સોમ હશે ને સોમ તોય ચાલશે. આપણે એવું નહીં કે રૂપ, આપણે તો કોમ જોવે, કોમ કરતી હોવી જોવે, સમજ્યા વાત ને? કોમ કરે તો કોમ કરે ઉજળો રે. વાત સાચી ખોટી? આપણે સોમ હોય કે ભણેલું હોય કે ના હોય કે એ ચાલશે આપણે. ના બસ મારે નહીં પીવું.
શું કહેવું તમારું?
હવે નક્કી જ કરી નાખીએ કમ્પ્લીટ થોડી.
હા હા
અને હેડો આપણે પેલી હજુ જવાન છે ને, મોડું થાય ખોટું પછી હેડો.
ઓય ઓય
બેહું નહીં.
ના ના હવે જઈએ હજુ કાં તો.
ના ના, હજુ મારે પેલી જવાન છે એટલે કીધું આ તો તમે કીધેલું હતું ને એટલે તમારે મને હજુ કેમ આયા નહીં, એટલે કીધું આ ના ના
ના ના કે રોટલા કરાવી દો.
ના ના રોટલા તમારે અહીંયા થઈ ગયેલા છે, અમારે અહીંયા ખાવાના છે.
કમ્પ્લીટ
હાર હેડો. હા
લે હેડો હેડી છે.
હેડો હવે હેડો હેડો.
તા હેડો કે ઘરમાં નહીં આબુ?
ના ના, રેવરાય એવું નહીં ને કે આવી દો થોડી.
હાર
અને એ તો હવે તો આપણે ઘડી ઘડી આવવાનું થાય કે
તાણી તાણી
હા વાત સાચી.
આપણી મોરવી છે ઘડી ઘડી આવવાનું હશે.
તાણી
રોટલા તો ખાવાના જ ચો થાય.
હા
નેલાર તો ખાય એવા જ આવશે અમે.
અને હલા તો ખાવા આવશે ને, એ આવે હંગાત લઈને આવશે એટલે તમે રૂપિયો હાથમાં હલાઈએ દેવરામ.
તાણી
હા એ બરોબર. તાણ હા હેડો આવજો તાણ સુખી થાજો.
એ હા
હેડા ગોદડો બોદડો એકલા કરી દે.
હું જાઉં ક્ષેત્રમાં થાળ લેવા.
હાર જા હેડે પોટકો કરી દે આબીને હો. હવે
હારું.
મારો ઓળશ્યો આ મહેમાન તો તૈયાર થઈ ગયા. મારા મનમાં તો હવે બોરે બોલાયો તાર ઢોરનું બોરનું જોઈશી તો ના પાડશી. આ તો તૈયાર થઈ ગયા. અને જો આને હગું કર્યો અને પૈણાઈ દેયો તો મારો ઓળશ્યો આર્યો બે મહિના નહીં થાય તરત નોખું માગશે. નોખું માગશે તો મારે તરત એને પાંચ વીઘા જમીન કાઢી આલવી પડશે. પાંચ વીઘા જમીન લઈ જાહે, બોરમાંથી ભાગ લઈ જાહે, ઢોરમથી પાંચ ઢોરા લઈ જાહે. મારું શું અને મારે કોક કરીને એવું કરવું પડશે કે હગું ના થાય એવું કરી દેવું પડશે. આ તો બે મહિના મારે તો બધું વેરાઈ જાય, બધું કોમ ને કાજ ને આવક ને બધું મારે તો વેરાઈ જાય. મારે કોક મગજ દોડીને ના પાડવી પડશે. ને કાર્યા મારું ઉપાય થાય, મારું મારે તો બધું વસાયેલું વેરાઈ જાય. આ મારું ઓળશ્યો આ વયને તો મને ટેન્શન બનાવી દીધો છે. શું કરવું કોઈ હુજતું નહીં, આવતું એ નહીં.
ભૂપત કાકા,
હા શું હતું કે?
મારા કાકાએ દંતાળી મંગાવી, પેલો શું કે ફોફા ફેલવાઈ હતી.
હા એ તો આલો, પણ હું શું કહું, તાર જોડે મોબાઈલ છે?
હોવે,
લાવજે તાણ આલો. આ મારે મારો પેલો હેર્યું થઈ રહ્યું છે, આ ફોન નહીં જાતો અમે.
બેલેન્સ.
હા
લ્યો.
સ્ટોપ કર હવે તું.
ઓભળ્યો પેલા ઢાળિયા બીજા ચક દંતાળી પડી છે તા.
હા
હા
હા,
હાલો.
હા બોલો.
હા કોણ બોલ્યું? ઝલાજી?
હોવે
આ હું કોક સમાચાર હોભળ્યા હતા કાલ ચોક હગુ જોવા ગયા હતા
હોવે જ્યાં તા.
તમે, મોરવાઈ છો એમ?
હોવે.
અલ્યા શું કા કોકને છોડીને પેલા કુવામાં નાખવા જો છો?
ના લે, હાગું સારું છે, જબરજસ્ત છે.
તમે શું જોઈને હગું કરવા જો છો?
ના ના યાર, ઘેરે જબરજસ્ત ડોબાઈ કેટલા છે, એનો મહેનતુ છોકરો છે.
એટલે આ પૈસા ડોબો જોઈને ચો આગળ ના કરો, અત્યારના જમાના પ્રમાણે ગોતો ચોક.
ના ના, અસલ છે, ચમ આપણે કામ મહેનતુ છોકરું હોય એટલે બરોબર છે.
એ વાત સાચી છે, પણ અત્યારે ચોક બે ત્રણ સોપડીઓ છોકરું ભણેલું હોય એવું ગોતો. અને આ તો રહ્યો ને હાથી છે તે જિંદગીનો એના ભાઈના એ હાથી રેલો જેવું છે. અને શું કા આવામાં આપણી છોડીનો ભાવ બગાડો છો?
તો અમે તો કોણ અડધું તો નક્કી જેવું કર્યું છે.
એ વાત સાચી છે, પણ તમે હવેળું હજી કે હવેળું છે, તમે ચેતન થઈ દો, ન કે છોડીને આખી જિંદગી દુઃખ છે ને સોણ આવે આમ તૂટી જાય.
વાત સાચી હોય તમારે, કઈ વાત તો થોડી સાચી છે મારી.
તાણે હું તો આ ભલ તમારા ભલા માટે કહું છું, ને મારે શું કા કહેવું પડે ભાઈ?
ના ના બરોબર છે, એ તો હજુ કોઈ એટલું બધું કઈ પાકું નહીં કરી દીધું.
તાણે
એવું છે તો એને ફોન કરીને અમે ના પાડી દે બીજું.
હા, અને તમારે એવું હોય ને તો હું ચોક અસલ હગું ગોતું યાર, હું વ્યવસ્થિત ઘરનું.
ના ના બરોબર છે.
હા
સારું તો એવું છે તો ફોન કરીને ના પાડી દે.
હા બરોબર.
હા હા
હા રોડ.
બોલ કાકા, દંતાળી લઈ જઈ પાવડર લઈ જવું હો.
હા હા એ લઈ જા, પણ હવેળું આલી જાજે.
હા તો ફોન લાવ મારો.
હો આલે ફોન ટાઈમસર પાછા આલી જાજો.
સારું.
હા લે, પેલી તો ખાઈએ રહી મારી ઉડશી ખટક રાખ. હા હા લે ફોન કનો આવ્યો મારો વાગે. હાલો.
હા બોલો.
હા બોલો જલાજી.
આપણે હું કીધું તું ખબર છે, આજે આપણે કાલે આગળ વાત નથી કરી, એ થોડો મેળ નહીં આવે એવો.
હા ઓવે ઓવે. ચમ ભાઈ?
એટલે એ સોડી વાળા એમ કહે છે કે અમારે થોડું ભણેલું ને એવું જોવે.
અલ્યા તારી યાર અમારા આટલું આટલું કોમ તો કરો છે.
કામ કરે વાત સાચી, પણ કે ભણેલો હમુરદો નહીં એટલે પછી
એટલે એ તો ભણેલો, પણ આ ભણેલો નહીં, પણ ભણેલો નહીં પોકે એવો છે યાર એમ તો.
વાત સાચી, પણ અત્યારે ભણેલાનું જે છે એ બધું ભણેલાનું છે, એટલે ભાઈ ના કે એને ના પાડી, અમે શું કરે, અમારે તો કરવું છે.
એટલે આ ઉપાધિ કરી દાણ.
હો, એટલે કીધું તમને તેમાં જણાવી દીધું.
હાર હડો. પેલા કાલ જોવા નતા આયા, ઈયાનો ફોન હતો તે ના પાડે કે અમારે ભણેલો જોવે.
કેવું કીધું? કઈ જતા ચમ ના પાડી?
એ કે અમારે ભણેલો જોવે, શું કરવું? કે હું તો તારા આગા બદલે કેટલો દોડી દોડીને થાચો, જો જો એ કોઈ હગું બાચી મેલ્યું નહીં. મેં પૂછવા કે મારા ભાઈનું હગું કરાવો કરાવો, શું કરવાનું?
એ તો તમે શું કરો, તમે મહેનત કરો પણ ગમે ના પેલા હા પાડીને તો અહીં પૈસા કરીએ તો શું થાય?
તો એ જ કે હું ઠણ ઠણ મલકમાં બધે ફરી વળ્યો, બોલ જેટલા મહેમાન આવે એટલા નક્કી કરીને જોઈએ છે ને ફરી જોઈએ છે. હા ચોકથી લાવવા સારું હજી હગું આવશે. ચમ જો આપણે મોટો થઈ ગયો તું, શું કેવું? હા પણ મેં
વાઘો કાકા, આ પાવડો ભૂપત કાકા પાસે લઈ ગયો તો હું બે દાડા મર્યો. ચોઈ જાય રહ્યા.
એ તરફ જાય લે ઓટો મારવા.
હા તો આવી જ કહેજો કે પાવડો હાલી ગયો તો હું.
એ હારું.
અને હું શું કહેતો હતો, આ બે બે દાડાથી મારું પેર હગાના ફોન આયા કરે.
હગા ને?
ઓવે, આ હું તે દાડ પાવડો લેવા આવ્યો હતો કે તે ભૂપત કાકો બેઠા હતા ને તાણી, અને મારા ફોનમાંથી કોકને ફોન કર્યો હતો.
હા, તે હું કહેતા હતા ફોન આવ્યો હતો?
હા, મેં હગાનું આખું માર મારા મોબાઈલમાં રેકોર્ડિંગ થાય, આખું હગાનું રેકોર્ડિંગ થયું. તો પેલા એક દિનનું રેકોર્ડિંગ વાપરો તમે, જુઓ. લાવ લાવ.
આ હું કહો હમા તાર અભડા હતા કાલ ચોક હગું જોવા ગયા હતા
હવે જ્યાં તા
તમે મોરવાઈ છો એમ?
હવે
અલ્યા શું કા કોકને છોડીને પેલા કુવામાં નાખવા જો છો?
ના લે, હાગું સારું છે, જબરજસ્ત છે.
તમે શું જોઈને હગું કરવા જો છો?
ના ના યાર, ઘેરે જબરજસ્ત ડોબાઈ કેટલા છે, એનો મહેનતુ છોકરો છે.
એટલે આ પૈસા ડોબો જોઈને જો આગળ ના કરો, અત્યારના જમાના પ્રમાણે ગોતો છો.
ના ના, અસલ છે, ચમ આપણે કામ મહેનતુ છોકરું હોય એટલે બરોબર છે.
એ વાત સાચી છે, પણ અત્યારે ચોક બે ત્રણ સોપડીઓ છોકરું ભણેલું હોય એવું ગોતો. અને આ તો રહ્યો ને હાથી છે તે જિંદગીનો એના ભાઈના એ હાથી રેલો જેવું છે. અને શું કા આવામાં આપણી છોડીનો ભાવ બગાડો છો?
તો અમે તો કોણ અડધું તો નક્કી જેવું કર્યું છે.
એ વાત સાચી છે, પણ તમે હવેળું હજી કે હવેળું છે. મારે ઓળશે અને તો આખી મારે તો બાજી બગાડી બાજી કરી છે. હવે તમે ચેતન થઈ દો, ન કે છોડીને આખી જિંદગી દુઃખ છે ને સોણ આવે આમ તૂટી જાય.
વાત સાચી.
વાપરી વાઘુ કાકા,
હોવે.
રેકોર્ડિંગ ડિલીટ મારી દેજે હો, કોઈને સંભળાવતો નહીં.
ચમ ડિલેટ?
ડિલીટ મારી દેજે, કોઈને સંભળાવતો નહીં. હવે એમ કહું, કોઈને સંભળાવ્યું જ નહીં ને.
વાઘુ કાકા, તમારા આ ભૂપત કાકા તમારા હંગાત હળ હળતો આખો અન્યાય કર્યો આવડો મોટો, તોય તમે ડિલેટ મારવાની વાત કરો છો?
તો તે રેકોર્ડિંગ સંભળાયું, મને બધી ખબર હોય. ના સંભળાયું હોત ને તો મને બધી ખબર હે. કેટલાય મારા હગા ધોઈ ધોઈને ધોય, ગમાડીને ધોય, પણ હીરા ગમે તેના ગમે તેના ફોન ઉપરથી ફોન કરીને ના પાડી દે. એ એના મનમાં ગમે તે હોય, મને ખબર નહીં કેમ એવું કરે એ ખબર નહીં. આ રેકોર્ડિંગ તો મેં વાભળ્યું, મને અમે ના વાભળ્યું તો મને ખબર જ હતી. આમ પેલા બલ્લુ ભાઈએ મને બધી વાત કરી હતી કે તમારા ભાઈ ઓમ કરે તેમ કરે, તમારે આ ઢોરાનું ખેતરનું કામ કરે કરે કરશે, તમારું વિચાર છે નહીં. તો મેં મારા ભાઈની આબરૂ બલ્લુભાઈ જોડે પડવા નહીં દીધી. એટલે તું કોઈને વાત ના કરતો, રેકોર્ડિંગ કાઢી નાખજે.
હા હેડો, રેકોર્ડિંગ તો હું ડિલેટ મારી દે.
મારા ભાઈ અત્યારે હું રોમ રોમ જેટલો જ દરજ્જો આલું, રોમ જ માનું હું. એ સો અહીંયા મનમાં ગમે તે હોય મને નહીં ખબર.
લો વાઘુ કાકા, તમે હું જઉં.
સારું.
મેં મારો ઓળશું મારા ભાઈને કેટલો હેરાન કર્યો, હદ વગરનો મેં હેરાન કર્યો. મેં એને ભાઈ તો કોઈ દાડો મોન્યો જ નહીં, એના તો મેં મજૂરને હાથી જ મોન્યો ઠેઠ સુધી. કેટલું ખરાબ વિચાર્યું મેં એના વિશે કે પરણાવું નહીં, એનો વસ્તાર ના થાય અને એને કોઈ જમીનમાં બમીનમાં એક લગારે ભાગ ના હાલતો, રૂપિયામાં ભાગ ના હાલતો, કશામાં એને ગણતો ના મૂચો, જે આ હગામો ના એની ઓળખાણ રાખી. તોય મારો શું આ દૈરો મારા વિશે આટલું ઊંચું વિચાર હે, ધન છે એને ખરેખર. હું તો આ ભાગડી બોધીને ફરું પણ હું એટલો મેલો ખરેખર હો કે હું નસીબવાળો મને આવો ભાઈ મળ્યો, ને કરતા આટલી ગા ચોક બીજો હોત ને તો ચાંદને મને પટાઈ નાખ્યો હોય. અરે ભગવાન, મને મને આ ગુનાથી તો ભગવાને નહીં છોડી શકે છે. પણ હા, એને મારા પરણાઈ અને પછી એના જોડે માફી માગું, એને છ મહિનામાં પરણાઈ દી. ખરેખર એ મને રોમ કહે છે, પણ હું રોમ કહેવલાવાના લાયક જ નહીં. પણ ના, હું હવે એને રોમ બનીને બતાવ્યો. આ ઢોરાના માટે કોમ કરવા માટે બે હાથી કાલ ને કાલ ચોકથી લાવી દી અને એના માટે ચોક અસલ ઘરની છોકરી અંગાત એના લગ્ન કરાવડાવું અને ધામધૂમથી લગ્ન કરી અને પછી આનો મસલ સંસાર, સુખી સંસાર આનો વસાય એવો મસલ કરી આલું તાણે. ન કે ભગવાન મને હાથ ભવથી માફ નહીં કરે. જો હું આવું ને આવું કરે ને તો હાથ ભવથી મને ભગવાન માફ કરશે નહીં. પણ ના, મારા ભાઈને અસલ લાઈને ચડાવી દી. આમ કોઈ ના કાકા ડોબાનું કામ કરતો હતો.
પછી જ એના જોડે હું માફી માગું, પછી એના હાથ પજે પડીને પછી માફી માગું કે મિત્રો, જો મેં જે હાલ અમારા ભાઈ સાથે કર્યું એવું કોઈ કરતા નહીં. કે ભાઈ તો ભાઈ શું, પણ કોઈ પણ કોઈ તમારા ઉપર વિશ્વાસ જેને હોય એના સાથે કદી વિશ્ર્વાસઘાત ના કરતા, ના કે કુદરત છોડશે નહીં. અને જો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો બને એટલો શેર કરો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.